નમસ્કાર દર્શક મિત્રો, અરબ સાગરની અંદર જે લો પ્રેશર સર્જાયું છે તે આવતીકાલ સુધીમાં ડિપ્રેશનમાં ફેરવાય તેવી હાલમાં હવામાન વિભાગ દ્વારા શક્યતા દર્શાવવામાં આવી છે, જેને કારણે ગુજરાતમાં આવનારા 7 દિવસ ભારે વરસાદ અને સાથે સાથે તોફાની પવન પણ થઈ શકે છે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, હાલમાં જે સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં વાતાવરણમાં પલટો આવ્યો છે, જેને કારણે આ જે વાવાઝોડું સંભવ થવા જઈ રહ્યું છે, તેને કારણે 22 તારીખના રોજ સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારની અંદર વરસાદ પડ્યો હતો, જેમાં ખાસ કરીને જોવા જઈએ તો ગોંડલ અને રાજકોટમાં મિની વાવાઝોડા જેવી સ્થિતિ ઉદ્ભવી હતી અને ભારે પવનને કારણે ઘણું બધું નુકસાન થયું હોય તેવા સમાચાર મળી રહ્યા છે. તો મિની વાવાઝોડાના કારણે ગોંડલમાં બિલ્ડિંગના કાચ તૂટી ગયા હોય તેવા સમાચાર મળી રહ્યા છે. ત્યારબાદ રાજકોટમાં હોર્ડિંગ્સ પડી ગયા હોય, તૂટી ગયા હોય, વૃક્ષો ધરાશાયી થયા હોય અને તેવા હાલમાં સમાચાર મળી રહ્યા છે. અને વડિયાની અંદર ભારે પવન અને કરા સાથે વરસાદ પડ્યો હતો. ત્યારબાદ તોફાની પવનના કારણે ઘણા બધા વૃક્ષો ધરાશાયી થયા હતા, વીજ પોલ ધરાશાયી થયા હતા અને અનેક વિસ્તારમાં વીજ પુરવઠો ખોરવાયો હોય તેવા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ત્યારબાદ કોટડા સાંગાણીના વાદીપરામાં વીજળી પડવાને કારણે 10 ઘેટાના મૃત્યુ થયા હોય, 10 ઘેટા મોતને ભેટ્યા હોય તેવા સમાચાર મળી રહ્યા છે. અને વરસાદની વાત કરીએ તો લીલાખામાં 2 ઇંચ વરસાદ પડ્યો હતો, જામજોધપુરમાં 1 ઇંચ પડ્યો હતો અને ગોંડલમાં 0.75 ઇંચ વરસાદ પડ્યો હોય. તો એકંદરે જોવા જઈએ તો સૌરાષ્ટ્ર અને ગુજરાતના ઘણા બધા વિસ્તારની અંદર ધીમી ધારે અથવા અમુક મધ્યમ વરસાદ થયો હોય તેવા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અને ગુજરાત હવામાન વિભાગ દ્વારા આવનારા અઠવાડિયાની અંદર ભારે વરસાદ રહેવાની પણ આગાહી કરવામાં આવી છે, કારણ કે અરબી સમુદ્રની અંદર એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ છે, જે પૂર્વ મધ્ય અરબી સમુદ્રમાં સક્રિય થયેલી આ સિસ્ટમ લો પ્રેશરમાં ફેરવાય તેવી હાલમાં શક્યતા દર્શાવવામાં આવી છે, જેને કારણે આવનારા 36 કલાકમાં તે ડિપ્રેશનમાં પરિવર્તન થઈ શકે અને ઉત્તર દિશા તરફ આગળ વધી શકે, જેને કારણે ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારો જેવા કે અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, ભાવનગર, સુરત, નવસારી અને વલસાડ સહિતના ઘણા બધા જિલ્લાઓમાં આવનારા દિવસોમાં એટલે કે 28 તારીખ સુધીમાં ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી છે.
અને ત્યારબાદ હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતોનું એવું કહેવું છે કે આવનારું અઠવાડિયું ગુજરાત માટે ભારે રહેશે. તો રાજ્યમાં આવનારા દિવસની અંદર હવામાન વિભાગે આગાહી કરી છે કે ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે, જેને કારણે ગુજરાતનું વહીવટી તંત્ર પણ સતર્ક બની ગયું છે અને મુખ્યમંત્રીએ જિલ્લા વહીવટી તંત્રને કંટ્રોલ રૂમમાં કાર્યરત રહેવાની સૂચના પણ આપી છે. તો દર્શક મિત્રો, એકંદરે જોવા જઈએ તો અરબી સમુદ્રની અંદર જે વાવાઝોડું ઉદ્ભવ થવા જઈ રહ્યું છે, જેનું નામ કદાચ વાવાઝોડું ઉદ્ભવ થાય તો શ્રીલંકા દ્વારા આ વાવાઝોડાને શક્તિ નામ આપવામાં આવશે. તો હાલમાં તો અલગ અલગ weather ઇન્ફોર્મેશન આપતા એપમાં જણાવ્યા અનુસાર વાવાઝોડું દરરોજ રોજ અલગ અલગ દિશા બદલી રહ્યું છે, પરંતુ જો આ વાવાઝોડું ઉદ્ભવન થાય અને વાવાઝોડું બને તો તે ગુજરાતની ઉપર આવે તો ગુજરાતના જે પણ વિસ્તારો છે તેમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસે તેવી હવામાન વિભાગે આગાહી કરી હતી. ધન્યવાદ દર્શક મિત્રો.